નમસ્કાર, હું રાજેન્દ્રસિંહ જાડેજા, વિરોધ પક્ષ નેતા, અંજાર નગરપાલિકા. થોડા સમય પહેલાં અંજાર નગરપાલિકા સ્ટેડિયમના વરસાદી પાણી નિકાલ બાબતે કામગીરી થયેલ હતી. તેમાં જે ભ્રષ્ટાચાર થયો હતો તે બાબતે નગરપાલિકા દ્વારા એક કોન્ટ્રાક્ટ બેઝના કર્મચારીને સસ્પેન્ડ કરી અને હાથ ઊંચા કરી લીધા હોય તેવું જણાઈ રહ્યું છે. તે બાબતે આજરોજ અમારા દ્વારા ચીફ ઓફિસર સાહેબને આવેદનપત્ર પાઠવી અલ્ટિમેટ અપાયું છે કે તાત્કાલિક ધોરણે આગળની કાર્યવાહી કરો, નહીં કરવામાં આવે તો અમારા દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જે આવેદનપત્ર આપવા હું નગરપાલિકા કચેરીએ આવ્યો ત્યારે ખૂબ જ દુઃખથી જણાવું છું કે નગરપાલિકા કચેરીમાં એક એક અધિકારી કે પદાધિકારી કોઈ હાજર ન હતા. ત્યારે સમય હતો 11:40. 11:40 સુધી નગરપાલિકા કચેરીમાં અધિકારી કે પદાધિકારી કોઈ હાજર ન હોય તો કેટલી ગંભીર બાબત કહેવાય એ આપ સૌ જાણી શકો છો. અંજાર શહેરીજનો પોતાની સમસ્યા લઈને કોની પાસે જાય? નગરપાલિકામાં કોઈ અધિકારી કે પદાધિકારી તો હોતા નથી અને હોય છે તો એમનાથી કોઈ નિર્ણય લેવાતા નથી. આપ સૌને જણાવી દઉં, આ આવેદનપત્ર અમારા દ્વારા આજે આપવામાં આવ્યું છે. તાત્કાલિક ધોરણે આ બાબતે કાર્યવાહી નહીં થાય તો અમારા દ્વારા ઉગ્ર આંદોલનની પૂરી તૈયારી છે. અને આ આવેદનપત્રની નકલ મેં અંજારના ધારાસભ્યશ્રી, કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી, પ્રાદેશિક નિયામક અને નિયામક કમિશનર મ્યુનિસિપલ તમામને મોકલેલ છે. હવે જોવાનું રહ્યું આ બાબતે શું કાર્યવાહી થાય છે. જય ભારત, જય હિન્દ.